ભાવનગરના પીરછલ્લામાં આગના બનાવ બાદ પીજીવીસીએલનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. શહેરની મુખ્ય બજારમાં શેરડી પીઠનો ડેલો, વોરા બજાર, પીરછલ્લામાં પીજીવીસીએલ દ્વારા ચેકિંગ હાથ કરવામાં આવ્યું છે. ચેકિંગમાં નબળા અને ક્ષતિ જનતા વાયરિંગ તાત્કાલિક બદલવા માટે આદેશ આપવામાં આવ્યા છે. તેમજ વેપારીઓને શોર્ટ સર્કિટના બનાવનું કારણ અને ઓવરલોડિંગ પાવર અંગેનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે. જ્યારે ચેકિંગ દરમિયાન બેદરકારી રાખવા બદલ કોમ્પ્લેક્સ ધારકોને નોટિસ પણ ફટકારવામાં આવી છે. ત્યારે ભાવનગરમાં અમુક દિવસો અગાઉ આગનો બનાવ બન્યો હતો, તેના લઈને જ પીજીવીસીએલ દ્વારા અત્યારે હાલ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને તેઓ દ્વારા દરેક જગ્યાએ મુખ્ય બજારમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને ચેકિંગમાં નબળા અને ક્ષતિ જનતા વાયરિંગને તાત્કાલિક બદલવા પણ આદેશો આપવામાં આવ્યા છે. સાથે જ વેપારીઓને શોર્ટ સર્કિટના બનાવનું કારણ અને ઓવરલોડિંગ પાવર અંગેનું પણ માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને બેદરકારી રાખવા બદલ કોમ્પ્લેક્સ ધારકોને તરત જ નોટિસ પણ ફટકારવામાં આવી છે.
આવો મારા મોઢે કરાવો ને, કોન્ટ્રાક્ટર શું કહેતો હતો? પૈસા નથી મળતા એમ.
માણસો એમ કે અમને પગાર નથી દેતા, એટલે અમે બાકી છે નહીં કે કોન્ટ્રાક્ટરને નથી મળતા
ઈ જો ઈ ઈ કોન્ટ્રાક્ટર નો આપતો હોય, બાકી અમે તો કોણ
હવે અત્યારે તમે લેખિતમાં આપો છો.
પૈસા, બધા લઈ લીધા છે.
ધ્યાન દેવું એવું નથી, ધ્યાન દેતા નથી એવું ન તમે કહો.
તો
વસ્તુ સમજો, આ કઈ આપણે બધા પોતે કરવું તો બધા કારીગરો પાસેથી, અને કારીગરોને ત્યાં ધૂળેટી નહીં તો ધૂળેટીમાં દોઢ મહિનો કારીગરો કોઈ નતા હોય.
હા, બંધ રહ્યું, હા,
કારીગરો એમ કે છે કે અમને પૈસા
તમે સમજો, આપણું
હા.
નથી દીધા.
પોતાનું મકાન ચાલતું હોય ને તો ધૂળેટીમાં કારીગરો વ્યા જતા
હા, એ બંધ રહ્યું.
ઈ બંધ રહ્યું, બરાબર છે, પણ પછી તો ઉકળવું જોવે ને સાહેબ.
હોય છે. એટલે કહેવાનો મતલબ કે અમુક કારણોને કારણે અટકતું હોય, બાકી અમને એવો શોખ નથી બેન કે તમને લોકોને ન મકાન દેવું.
પણ તમે અત્યારે હા ઇન્વર્ટ કરાવવાની.
સાહેબમાં ઇન્વર્ટ કરાવવાની છે તમારે, મને અહીંયા આવી જ જશે, મને અહીંયા કોપી આવી જ જશે અને હું તમને એનો લેખિતમાં આપને જવાબ આપી દઈશ.
ઓકે, હાજી, એ ક્યારે આપશો સાહેબ? હું જ આવીશ લેવા.
ત્રણ દિવસ, ત્રણ દિવસમાં તમને આપી દઈશ. હું તમને હું
હા,
આવશે તો એક મહિનો હજી લંબાવશે.
નથી સમજતો એવું નથી તમે સમજો.
અત્યારે આ બધા
મીટર નહીં આવે તો હજી લંબાવશે એક મહિનો એમ.
બેન એક બેન બધા છો બેન, પછી વાતો કરો. એક એક બેન બોલો, તમે બધાને વાતો કરો તો સાંભળે શું છે?
હા, આમ આ તમે બોલો સાહેબ, બધા. હા
ના ના, તમે બોલો, તમારી રજૂઆત મને કહો.
હા, એમ અમે હા હા હા
તમ તારે તમારી
બધા ભાડો તો બધા ચાલુ
બીજું કાંઈ નહીં સાહેબ,
અમે ભાડુતી
જો તમે ભાડું ભરતા હશો
અત્યારે જે રજૂઆત
છીએ એટલે અમે કહીએ
હા એમ.
કરવા આવ્યા ને ઈ પોતાનું દન્યું પાડીને આવ્યા છે અત્યારે,
છીએ. હા, એમ અત્યારે
એવું છે, મારા ભાઈ, કોઈ
ચાલુ કામે,
મજૂર માણસ છે ભાઈ.
પણ જગ્યાએ ઓફિસમાં કામ અર્થે જવું હોય તો તમને અમે જુલાઈ એન્ડ સુધીમાં આ સોંપવા માટે જીબી વાળા જો પ્રોપર ચાલશે, સાહેબે એટલું એના ચીફ એન્જિનિયર સુધી વાત કરે છે, તમે સમજો, સાહેબે પ્રેશર બધાને કરે છે, પણ આફ્ટર ઓલ એ લોકોને બીજા પાસેથી કામ લેવાનું હોય છે, એના કોન્ટ્રાક્ટર પાસેથી કામ લેવાનું હોય છે.
બરાબર ને સાહેબ? હાજી, બરાબર. હાજી,
સાતસો ને કેટલા મીટર છે આપણે?
અઠ્યાવીસ મકાન છે,
સાતસો ને અઠ્યાવીસ
અઠ્યાસી, હા,
સાતસો અઠ્યાવીસ.
મીટર એને લગાડવાના આવશે એક સાથે, એટલે એને બી થોડોક ટાઈમ જોશે કદાચ.
સાતસો. હા હા.
અમે અત્યારથી ઓલરેડી એના કોટેશન ભરી દીધા, પૈસા ભરી દીધા જીબીના, અત્યારે એના પૈસા અમારે ભરાઈ ગયા છે, એટલે ટીસી નાખવાના આવશે એનો, બરાબર?
હમ હમ હમ.
ટીસી નાખ્યા પછી મીટર નાખવા આવશે તરત.
પણ સાહેબ જેમ બને એમ.
ગેસનું કામ બધું પહેલા બતાવી દીધું, એ માટે ગેસના બધા મીટરો લાગી ગયા, બધું બતાવી દીધું, બરાબર?
એ તો ગેસનો તો કમ્પ્લીટ છે જી, મેન વસ્તુ છે
એટલે વારાફરતી એમાં આવું છે, ગેસના કામમાં અમને તકલીફ પડે, ગેસનું કામ કરે ને તો મારે બીજું કામ ન થઈ શકતું.
હા.
આપણે એમ્યુનિટીઝ બધી દેવી છે અને પેરેલલ પાછું દરેક મારે પેરેલલ પેરેલલ કામ કરવાના છે એની અંદર.
ગેસ લાઈન તો સાહેબ બહારથી જ ફિટ થવાની છે.
જ્યાં સુધી ના ગેસની કામ ન થયું, તમે જો ગેસનું કામ એટલું મોડું થયું મારે કે એના હિસાબે મારા રોડના કામની બધા અટક્યા હતા, ગટરના કામો અટક્યા હતા.
અમારે તો અંદર ગ્રાઉન્ડમાં તો ખાલી નીચેની
ત્યારે જ્યાં સુધી ગેસનું ન થાય ત્યાં સુધી મારે એને અટકતું હતું. આ બધી અમુક તકલીફો અમને પડતી હોય છે, કોન્ટ્રાક્ટરને બી પડતી હોય છે. અને હજી કહું, હજી પાછું ટેસ્ટિંગ આવશે ને તો પાછું ખોદવું પડશે. જો ગેસની લાઈન લીક નીકળે તો પાછું ખોદવું પડશે મારે. આવું મારે બાલા હનુમાન પાસે કેટલી જગ્યાએ મારે ખોદાણ કામ થયું કે ગેસની લાઈન તૂટલી નીકળી કે લીકેજ નીકળી.
એટલે આમાં સાહેબ શું છે કે અમે વારા ઘડીએ અગિયાર મહિને
એટલે આ બધું પેરેલલ કામો છે મારે કરવા પડતા હોય છે.
અમે ભાડે ફેરવવાના આવે મકાન બે ટકા.
સમાચારમાં
સાહેબ, અગિયાર મહિના થઈને ખાલી કરાવ્યો. અમને એમ કીધું કે છ મહિનામાં અમે એ ગણતરીએ રાખી વારા ઘડીએ કેટલા મકાન ફેરવવા.
હવે અમે આનંદનગરમાં ભાડે રહીએ છીએ અત્યારે. હવે આનંદનગરમાં અત્યારે નોટિસ આવી, ત્રણ મળ્યા ખાલી કરવાના.
મારે હું આલ્ફામાં રહેતો અત્યારે, લ્યો નાથી જ મારે
અમે તો આ આશાએ અત્યારે,
સાચી વાત છે.
ફેરવવું પડ્યું.
અમારે તો આ આશાએ જ લીધું હોય મકાન કે અમને હવે ભાડું ભરવાનું મળશે અને મકાનમાં
હા, તમારે આ તમને મકાન હું નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા મારા તરફથી તમને જુલાઈ એન્ડ સુધીમાં સોંપવાની મારી પૂરેપૂરી તૈયારી છે.
આપનું નામ
જુલાઈ નો ઓગસ્ટ સાહેબ તમારો બરોબર.
એન બી વઢવાણી.
અડવાણીયા.
જી સરકાર.
માટે કે પછી લોન લ્યો અથવા તમે તમારું જે કાંઈ રકમ છે એ પૂરી કરો.
જી,
પહેલો લેટર આવ્યો, એ પહેલા જ લેટરમાં એવું લખ્યું હતું, તમે આજ સુધી અમારા કોઈ પત્રનો જવાબ નથી આપ્યો, તમારું ઘર અમે આપી દઈશું, નીલામી કરી દઈશું, આ રીતનો લેટર હતો.
કોઈની કરી લીલામી કરી?
અને ન કરી નથી, પણ અમે તરત એક્શનમાં આવ્યા ને. પણ હું તમને એમ કહું છું કે અગર અમને કોઈ પણ પ્રકારના લેટર આપવામાં આવે છે ને, તો અમારા સુધી પહેલી વાત તો પહોંચતા નથી.
તમે હજી કહો છો ને એક્શનમાં,
સાદા લેટર તો ક્યારેય નથી આવતા.
જો તમે જે તમારા ફોર્મમાં જે એડ્રેસ લખ્યું હશે તો તો હવે જો નથી મળતું તો એ કોનો વાંક કે આપણે કાં પોસ્ટલ એડ્રેસ પૂરું નથી આપ્યું, ટપાલી નથી પહોંચાડતો?
જે એડ્રેસ લખ્યું છે ત્યાં જ રહે છે, તો ત્યાં એક લેટર જ કેમ આવે છે? સાહેબ, પૂરું લેટર છે તમારો, એક લેટર એક લેટર આવે છે, બાકીના આગળના કેમ લેટર નથી આવતા?
જો હવે એ એ તો હું તમને ધમકીનો હોય વાત, એ ધમકી નથી, પૈસા ભર્યા તો તમને લખવું જ પડે ને મારે,
અને સીધા ધમકી ભરે લેટર, એ ધમકી જ કહેવાય ને સાહેબ. જો હું તમને એમ કહું, હવે તમને અત્યારે હું હું તમને અત્યારે એમ સમજાવું કે આપણે એટલા બધા સમય લેટ છીએ, કોઈક ના કોઈક કારણસર તમે કીધું એમ લેટ છીએ.
બરોબર છે.
હવે અહીંયા આવીને અમે કોઈક એમ કરી લખી દીધું તમારે અમારા ઘરના ભાડા ભરવા પડશે, તો એ તમારા માટે એક પ્રકારે અમારી અમારા તરફથી કરેલું પ્રેશર જ છે ને.
હવે તમે મને કહો કે ત્રણ લાખ રૂપિયા જે તમારા છે, તમારા ત્રણ લાખ રૂપિયા સામે ત્રણ લાખ સરકારે અમને આપ્યા છે, ત્રણ લાખ રૂપિયા તમે ન આપો તો આજે બાંધકામ હવે તો પાંચ ટકા બાંધકામ મારી દ્રષ્ટિએ છે. આજે આ ચોવીસો નિવાસી યોજનામાં ચારસો સિત્તેર જણા એવા છે કે જેણે સાઠ હજાર રૂપિયા જ ભર્યા છે, ફક્ત સાઠ હજાર રૂપિયા ભરીને બંધ થઈ ગયા છે. તો હવે એ ચારસો સિત્તેર જણા.
મારું નામ જયસિંહભાઈ મનીષાબેન પરમાર છે. અમને આવાસ યોજનામાં મકાન લાગેલ છે, પણ હજી હોપાણું નથી અને અમારે પાંચ વર્ષથી હપ્તા ચાલુ છે અને અમે ભાડું ભરીશ ને હપ્તાય ભરીશ, તો બધું અમે પહોંચી શકતા નથી. એટલા માટે અમને અમારું મકાન સોંપી દે તો સારું છે.
બેન, અત્યારે તમે ક્યાં આગળ રજૂઆત કરવા આવ્યા હતા અને તમને શું કહેવામાં આવ્યું?
અમે અહીંયા સરકારી મહાનગરપાલિકામાં ફરિયાદ કરવા આવ્યા છે.
તમને શું કહેવામાં આવ્યું સાહેબ દ્વારા?
સાહેબે જૂન મહિનામાં સોંપી દેશે એવું કહેવામાં આવ્યું છે. એમ કીધું કે કાગળ લખીને અમે આપશું.
આપનું નામ? મારું નામ અંધારિયા ઋષભભાઈ હેમંતભાઈ છે. આજરોજ અમે શ્રી માનનીય કમિશનર સાહેબને એક આવેદનપત્ર આપવા આવેલા હતા, પણ કમિશનર સાહેબે અમને સાંભળ્યા નથી અને ટાઉન પ્લાનિંગ વિભાગના વઢવાણિયા સાહેબ છે એને કહ્યું કે તમે આ લોકોને જરા જોઈ લો. એટલે અમારી રજૂઆત ફક્ત એટલી છે કે અમને સત્તર બે બે હજાર ઓગણીસના રોજ મકાન લાગેલા છે વીપી સોસાયટીની સામે ફાજલ પ્લોટ, પ્લોટ નંબર એકસો નવમાં. એ મકાનનો કબજો આજ દિન સુધી પાંચ વર્ષ પછી પણ અમને સોંપવામાં આવેલ નથી.
સાહેબ પાછળ.
અને અમે લોકો નાના માણસો છીએ, નાના માણસો અમે એટલા ના અમે છે ને ભાડા પણ ભરીએ છીએ, બેંકના હપ્તા પણ ભરીએ છીએ. હવે દસ હજાર રૂપિયા જેટલા માણસો છે એ બધા નાના માણસો છે, દસ હજાર રૂપિયા માણસ હપ્તો ભરે, ભાડા ભરે કે પછી કઈ રીતે ઘરનું મેનેજ કરે, એ એક કમિશનર સાહેબને અમારી વિનંતી છે કે તમે અમને સમજાવો અને વહેલી તકે કબજો સોંપવામાં આવે. અમારી માંગણી ફક્ત એટલી છે કે અમને વહેલી તકે કબજો સોંપવામાં આવે.
અત્યારે શું કીધું તમને?
અત્યારે વઢવાણિયા સાહેબે અમને કીધું કે ભાઈ, હું જુલાઈ મહિનામાં તમને લેખિતમાં જવાબ આપું છું કે જુલાઈ મહિનામાં એન્ડમાં તમને કબજો મળી મળી જશે, એવું અમને વઢવાણિયા સાહેબે કીધું.
ઓકે ભાઈ, તમારું નામ?
હિમાંશુભાઈ જે ભટ્ટ.
ભાઈ, ક્યાંથી આવો છો ને શું પ્રશ્ન છે તમારે?
સુભાષનગરથી, મારું રહેણાંક સુભાષનગર છે અને ખાસ તો આવાસ યોજનાનું જે મકાન જે લાગેલું છે તેની રજૂઆત કરવા માટે કમિશનર સાહેબ છે.
તમે સાહેબ આગળ આવ્યા તો તમે રજૂઆત કરી, શું કહેવા આવ્યું સાહેબ દ્વારા?
જુલાઈ મહિનાના એન્ડમાં સોંપણી થશે.